નમસ્કાર, Playground the sports શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sports શોની વિશેષ રજૂઆત યુવા આઈપીએલ બે હજાર ચોવીસ અને આઈપીએલનો રોમાંચ હવે ધીમે ધીમે જોવા મળી રહ્યો છે. ચોગા છગ્ગાની રમઝટ વાગી રહી છે, સાથે ટુ હંડ્રેડ પ્લસના સ્કોર પણ હવે સ્કોરબોર્ડ ઉપર જોવા મળી રહ્યા છે. મહત્વની વસ્તુ એ છે કે એક રોમાંચ હવે ધીમે ધીમે એક સેટ થઈ રહ્યો છે આઈપીએલની અંદર અને ખાસ ખાસ કરીને જ્યારે આઈપીએલની વાત આવે એટલે રોમાંચની સૌથી મહત્વની વાત હોય. આજે વાત કરવી છે મુંબઈ ઇન્ડિયન્સ અને સનરાઇઝર હૈદરાબાદ વચ્ચેની જે મેચ રમાવાની છે એને લઈને. બંને ટીમો એવી છે કે બંને ટીમો ક્યાંક પોતાની પહેલી મેચ હારી ચૂકી છે. મુંબઈ ઇન્ડિયન્સ ગુજરાત ટાઇટન્સ સામે, સનરાઇઝર્સ હૈદરાબાદ કે જે કેકેઆર સામે, સનરાઇઝર્સ હૈદરાબાદ કે જેણે ટુ હંડ્રેડ પ્લસનો સ્કોર પણ કર્યો અને આખરે હારનો સામનો પણ કરવો પડ્યો. આ પરિસ્થિતિમાં મજબૂત કઈ ટીમ વધારે છે? મુંબઈ ઇન્ડિયન્સની વાત કરીએ તો ક્યાંક સોશિયલ મીડિયાથી લઈને તમામ જગ્યાએ એક ડિસ્પ્યુટ ટીમની અંદર જોવા મળી રહ્યા છે. ટીમ આખું ક્રાઉડ જ્યારે મેચ ઉપર જો વાત કરીએ તો મેચ ઉપર ક્રાઉડ રોહિત શર્મા સાથે હોય છે અને હાર્દિક પંડ્યાની અગેન્સ્ટમાં ક્રાઉડ જોવા મળી રહ્યો છે. આ ઘણી બધી વસ્તુઓ છે, આ ઘણી બધી વસ્તુઓને લઈને ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. અમદાવાદમાં ગુજરાત ટાઇટન્સ સામેની મેચ હારીને વિવાદોના ઘેરામાં આવી ગયેલ અને સોશિયલ મીડિયા પર ચર્ચામાં રહેનાર મુંબઈ ઇન્ડિયન્સની ટીમની બીજી મેચ આજે હૈદરાબાદમાં સનરાઇઝર્સ હૈદરાબાદ સામે રમાશે. બંને ટીમો મજબૂત છે. ભલે મુંબઈ ઇન્ડિયન્સની ટીમ પાંચ વારની ચેમ્પિયન હોય, પણ આ વખતે હૈદરાબાદે છેલ્લી ઘડીએ પોતાની કેપ્ટનશીપમાં પેટ કમિન્સને લાવીને નવો દાવ લગાવી દીધો છે. મુંબઈની બેટિંગ લાઇનઅપ રોહિત શર્માને બાદ કરતા હજુ સ્ટેબલ જણાતી નથી. ઈશાન કિશન, નમન ધીર, ઇમ્પેક્ટ પ્લેયર બેવલ ત્રેવીસ અને તિલક વર્મા મોટો સ્કોર કરી શક્યા નથી. મુંબઈના કેપ્ટન હાર્દિક પાંડ્યા પણ બોલર તરીકે અને બેટર તરીકે સામાન્ય પુરવાર થયા છે. એકમાત્ર હુકમનો એકો છે જસપ્રીત બુમરાહ, જેની શાનદાર બોલિંગ ઘાતક બની શકે છે.
બીજી બાજુ હૈદરાબાદની બેટિંગ પણ કંઈક મજબૂત નથી. અભિષેક, મયંક ત્રિપાઠી વગેરે બેટર રન બનાવી શક્યા નથી. ગત વર્ષના કેપ્ટન માર્કરમ પણ હજુ ફોર્મમાં નથી, પણ ક્લાસેન અને અબ્દુલ સમાદ અને શાહબાઝે ગત મેચમાં શાનદાર બેટિંગ કરીને ટીમનો સ્કોર બસો પ્લસ પર પહોંચાડી દીધો હતો. બોલિંગ લાઇનઅપમાં હૈદરાબાદ પાસે કમિન્સ, ભુવી, માર્કો અને શાહબાઝ અહેમદ છે, નવા પરિણામો લાવી શકે છે. Bureau report, sport desk, Ahmedabad. અશોકભાઈ, પહેલો પ્રશ્ન સ્વાભાવિક રીતે એ થાય કે આઈપીએલ ક્યાંક હવે એવું લાગી રહ્યું છે કે મેચ જ્યારે ટીવી પર ચાલુ થાય કે પ્રેક્ષકો લાઈવ જોતા હોય એટલે એક રોમાંચ જોવા મળી રહ્યો છે. ટુ હંડ્રેડ પ્લસના સ્કોર પણ બની ચૂક્યા છે. ચોગા અને છગ્ગાની જે આઈપીએલની એક એક તાસીર છે કે આઈપીએલ શેના માટે, તો ચોગા છગ્ગા માટે, એ પણ હવે રમઝટ બોલાઈ રહી છે. પરંતુ આજે જે બે ટીમો એકબીજા સાથે ટકરાશે, બંને ટીમો જીતી નથી, તો બંને ટીમોને જીતવા માટે કેટલી મહત્ત્વની આ મેચ અને આ બંને ટીમોમાંથી મહત્ત્વની ઇમ્પોર્ટન્ટ મજબૂત ટીમ કઈ?
સી, આઈપીએલની શરૂઆત થઈ એ આપણે જાણીએ છીએ. જે રીતે તમે કહ્યું એ પ્રમાણે બસો પ્લસનો સ્કોર પણ બની ગયો છે, બેટ્સમેનો ફોર્મમાં પણ આવી ગયા છે. જે રીતે છગ્ગા અને ચોગ્ગા વાગે છે એ ધાણી ચણાની જેમ વાગતા હોય એ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી છે. તો એક રોમાંચ છે અથવા તો બોલ જે રોલિંગ થવો જોઈએ રોલિંગ થવાનું શરૂ થઈ ગયો છે. હવે તમે આ બંને ટીમોની જ્યારે આપણે વાત કરીએ, હૈદરાબાદ અને મુંબઈ, આમ જોવા જાઓ તો મુંબઈ ભવ્ય તે ભવ્ય રેકોર્ડ્સ ધરાવતી ટીમ છે. એની બેટિંગ હોય, એની બોલિંગ હોય, એનો ઓલરાઉન્ડર પરફોર્મન્સ હોય, એની ટાઇટલ જીતવાની ક્ષમતા હોય, આ દરેકે દરેકમાં ક્યાંક મુંબઈ હૈદરાબાદ કરતાં ઘણું બધું આગળ છે. કારણ કે હૈદરાબાદ એકવાર ટાઇટલ જીત્યું છે અને આ ટીમ પાંચ વાર ટાઇટલ જીતી ચૂકી છે. એટલે ક્યાંક એ કહી શકાય કે એવી રીતે જો સંતુલન આપણે જોવા જઈએ તો મુંબઈનું સંતુલન વધારે ભારે છે, મીન્સ કે Mumbai is having a terrific weight. પણ અહીંયા પરિસ્થિતિ જેમ જેમ સમય પસાર થાય છે એમ એમ નવા નવા સમીકરણો બનતા જાય છે અને જે ટીમો બહુ મોટા રેકોર્ડ્સ ધરાવતી હોય એ ટીમોને પણ ક્યારેક you know back foot ઉપર જવાનો વારો આવી શકે છે. મુંબઈની ટીમમાં ઘણા અપ્સ એન્ડ ડાઉન્સ ભૂતકાળમાં આવ્યા છે. It is not that for the first time Mumbai પહેલી મેચ હાર્યું હોય. મુંબઈ લગભગ પહેલી મેચ હાર્યું છે એમ જોવા જઈએ તો, પણ તે છતાંય એ ટીમનો જે દબદબો છે, ટીમનો જે રૂઆબ છે, ટીમનો જે સ્પિરિટ છે, એ બધી જ રમતો, બધી જ ટીમો કરતાં કંઈક વધારે હાઈ છે.
કોણ કેપ્ટન છે, કોણ નથી અને આપણે બાજુમાં મૂકીએ તો ઇન્ડિવિડ્યુઅલી તમે જોવા જાઓ, એઝ અ ટીમ તમે જોવા જાઓ તો મુંબઈ ઇન્ડિયન્સ એ વધારે મજબૂત ટીમ પ્રસ્થાપિત થાય છે. ઇવન હૈદરાબાદ અને મુંબઈ વચ્ચેની જો મેચો તમે જુઓ તો પણ પાંચમાંથી ચાર મેચો એ મુંબઈ જીતી છે અને એક મેચ જે છે એ હૈદરાબાદે જીતી છે. બીજી તરફ હૈદરાબાદની વાત કરીએ, Hyderabad is not a very high ambitious team કે જે જીતવા માટે જ મેદાન ઉપર ઉતરતી હોય અને સામ દંડ ભેદ ગમે તે થાય મેચ તો જીતવી જ છે, એ જનૂનથી ક્યારેય આ ટીમ મેદાને ઉતરી નથી. ટુ બી પ્રિસાઇઝ, આ વખતે છેલ્લી ઘડીએ પેટ કમિન્સને, પેટ કમિન્સ એટલે એ ખેલાડી છે કે જેણે ભારતને ભારતમાં અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર હરાવીને વર્લ્ડ કપ જીતીને ગયા હતા. તો વર્લ્ડ કપ વિજેતા કેપ્ટનને હૈદરાબાદે રોપ ઇન કર્યા છે કેપ્ટન તરીકે. એટલે એનો અર્થ એ થયો કે નાવ હૈદરાબાદની જે પણ વિચારસરણી છે it is going towards winning the tournament. એટલે કે તમે ટુર્નામેન્ટને જીતવા માટે એક તમારે મજબૂત બેઝ બનાવો છે, મજબૂત બેઝ તરીકે તમે એક વર્લ્ડ વિજેતા, વિશ્વકપના વિજેતા ચેમ્પિયનને કેપ્ટન તરીકે રાખ્યા છે. અન્ય ટીમોના જો તમે ખેલાડીઓની વાત કરો તો મયંક અગ્રવાલ લઈ લો, તમે અભિષેક વર્મા લઈ લો, ત્રિપાઠી લઈ લો, તો આ જે ત્રણ ખેલાડીઓ છે, yes they are there the part of the team. એટલું સારું એમનું પરફોર્મન્સ જોવા મળ્યું નથી. પછી માર્કરમ છે, ક્લાસેન છે, અબ્દુલ સમાદ છે, તો આ બધા પ્લેયર્સે ક્યાંક આ વખતે એવો એક પ્રયત્ન પુટઅપ કરવા માગે છે કે તેઓ આ ટુર્નામેન્ટ જીતવા માટે સિરિયસ છે. એટલે હવે અહીંયા જ્યારે એક ટીમ સિરિયસ નહોતી જીતવા માટે, એ કહે છે કે ના, અમારે પણ જીતવું છે. બીજી ટીમ એવી છે કે પહેલી મેચ એ લોકો હારી ચૂક્યા છે અને એમને તો ખેર શરૂઆત કરવાની છે જીતની, અને પોઈન્ટ ટેબલ ઉપર અત્યારે બંને ટીમોના કોઈ પોઈન્ટ છે નહીં. એટલે બંને વચ્ચેનો આ જંગ સડનલી એકદમ હાઈપ પર આવી ગયો કે ભાઈ પેલી બાજુ તો બધા કેપ્ટન બેપ્ટન બદલી કાઢ્યા છે, કમિન્સ જેવા ખેલાડીને લાવ્યા છે, માર્કરમ જોરદાર રમે છે, બસો પ્લસનો સ્કોર ટીમે કર્યો છે. તો આ પરિસ્થિતિની અંદર હૈદરાબાદની ટીમ પણ મુંબઈની તોલે આવી ગઈ કે ના, they they are also ready to win. તો હું માનું છું કે બંને ટીમો માટે આ ટીમમાં જીત અગત્યની, because no one has won so far. આજે ચાર પાંચ દિવસ થયા, મેચ ચાલુ થઈ ગઈ, દરેક મોટાભાગની ટીમોએ લગભગ પોઈન્ટ્સ પણ મેળવી લીધા. આ બધી એ બદનસીબ ટીમો છે કે જે હજુ સુધી પોતાની પહેલી જીત દર્જ કરી શકી નથી. સો બંને ટીમો આજે પોતાની પહેલી જીત દર્જ કરવા માટે મેદાને ઉતરશે.
બિલકુલ, પ્રયત્ન તો બંને ટીમોના એવા જ રહેશે કે પોતાની પહેલી મેચ જીતે, પરંતુ એક બાજુ જો જોવા જઈએ તો ગુજરાત ટાઇટન્સ સામે જ્યારે મુંબઈ ઇન્ડિયન્સની વાત આવે, સ્કોર એટલો બધો મજબૂત નહોતો અને શક્યતા હતી કે જીતી જવાય, પરંતુ બસો એકસો અડસઠ રનમાં સામે મુંબઈ ઇન્ડિયન્સ હારી ગઈ. જ્યારે હૈદરાબાદની વાત કરીએ, ટુ હંડ્રેડ પ્લસનો સ્કોર બનાવી ચૂકી છે કેકેઆર સામે, તો એક ઇમ્પેક્ટ તો કેકેઆરની ટીમ પાસે પણ રહેશે કે અમે બસોનો બનાવ્યો છે સ્કોર તો અમે વધારે પ્રબળ છીએ. તો આમાં જબરી ટીમ કોને કહી શકીએ આપણે?
સી, બેઝિકલી હવે જ્યારે તમે જબરી ટીમની વાત કરો તો તમારો કોઈ particular player on that particular day કેવું રમે છે એના ઉપર તમે જબરા ખેલાડીની વ્યાખ્યા. જે રીતે રસેલ રમ્યા કેકેઆરમાંથી, that was fantastic. બધાના જીવ અદ્ધર કરી નાખ્યા કે આ શું રમે છે, અદ્ભુત રમત એણે દાખવી. બટ જ્યારે ક્લાસનની વાત આવી, એ જ કેકેઆરની સામે હૈદરાબાદની મેચ હતી, જ્યારે ક્લાસનની વાત આવી તો એણે આઠ છગ્ગા સાહેબ ફટકાર્યા અને એવા જબરજસ્ત ફટકા છગ્ગા ફટકાર્યા કે એની પોતાની ટીમનો સ્કોર પણ બસો પ્લસમાં એ લઈ આવ્યા. તો જબરું અહીંયા ટીમ કરતાં ખેલાડી બની જાય છે અને એ બે ખેલાડી જો આવા જબરા ખેલાડીઓ એક મેદાન ઉપર આવી જાય ચોગ્ગા છગ્ગાની રમઝટમાં, તો સ્કોર કંઈનો કંઈ જતો રહે. એટલે અહીંયા બહુ અગત્યની વાત છે કે મુંબઈની ટીમની જે સ્થિતિ આપણે પહેલી મેચમાં જોઈ, કારણો ગણે ગમે તે હોય, એમનો કોઈ એવો ખેલાડી એટલું આક્રમક ક્રિકેટ લાવી શક્યો નહીં કે જે આક્રમક ક્રિકેટ કલકત્તા માટે રસેલ લાવ્યો અને હૈદરાબાદ માટે ક્લાસન લઈને આવ્યો. તો અહીંયા આગળ જબરી team on that particular day કયો ખેલાડી કેટલી ઝડપથી એને એક્સેપ્ટ કરે છે ચેલેન્જને અને રમે છે એની ઉપર આધાર રાખે છે. બાકી તો તમે મુંબઈની ટીમ તો ચેમ્પિયન ટીમ છે, તમે જે ખેલાડી જુઓ એ ખેલાડી જબરજસ્ત છે. હાર્દિક પંડ્યા તમે લઈ લો, રોહિત શર્મા તમે લઈ લો, તિલક વર્મા તમે લઈ લો, ઈશાન કિશન તમે લઈ લો, but on that particular day they don't work. તો જે દિવસે જે ખેલાડી કામ કરે, જે ખેલાડી જે દિવસે ચોગ્ગા છગ્ગા મારી શકે એ જબરો ખેલાડી. અને એવા જો એક કરતાં વધારે ખેલાડી પોતાની ટીમમાં હોય તો એ બને જબરી ટીમ. એટલે ઓવરઓલ તમે જોવા જાઓ તો એક ચોગ્ગા છગ્ગાનું પેરામીટર્સ એ સારી ટીમ અને નબળી ટીમને બનાવવા માટે પર્યાપ્ત બને છે. એ બીજા કોઈ કેટેગરી તમારી જુઓ, તમારી બોલિંગ સારી છે, બધું એ કંઈ જ નહીં, ચોગ્ગા છગ્ગા વાગે છે, રન્સ આટલા થાય છે તો એ સારી ટીમ. તો અહીંયા પરિભાષા બદલાય, પણ અહીંયા આગળ મુંબઈ ઇન્ડિયન્સના માથા ઉપર વધારે ભાર છે. ભાર એટલા માટે છે કે એ સારી ટીમ છે, ચેમ્પિયન ટીમ છે. ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સની મેચ વખતે બનેલી ઘટનાઓને બાદ કરો તમે તો yes, Mumbai Indians is a champion team. પણ હવે જ્યારે પરિસ્થિતિ થોડીક બદલાઈ છે ત્યારે બીજી ટીમ લાભ લઈ શકે છે. They can definitely defeat Mumbai, કારણ કે અત્યારે જે મુંબઈ એની જે ઓરિજિનલ એની આઈડી છે એ આઈડીમાં હજુ છે નહીં, હજુ ટીમ સ્કેટર્ડ છે, ટીમની અંદર હજુ કંઈક રંધાઈ રહ્યું છે એવું લાગે છે. સોશિયલ મીડિયા પણ એટલું એક્ટિવ છે. એટલે એ બધી વસ્તુને પાર કરીને જ્યાં સુધી હાર્દિક પંડ્યા એક કોઈ જબરજસ્ત પરફોર્મન્સ ના આપે ત્યાં સુધી એ ટીમની જે જે ક્ષતિ પહોંચી છે એની છબીને, એ છબીની ક્ષતિને દૂર કરી શકાય એમ નથી. એટલે અત્યારે તમે જબરી ટીમ જો ગણવા માગો તો હું કહીશ કે ક્લાસેનવાળી ટીમ પણ જબરી થઈ શકે છે, કારણ કે ક્લાસેન પાસે જે ખેલાડીઓ છે, શાહબાજ અહેમદ, અબ્દુલ સમાદ, Klaasen, Markram, Tripathi, all these players are so good to play. તો હું માનું છું કે અત્યારે આ પ્રકારની પરિસ્થિતિમાં હૈદરાબાદને જોરદાર રમત રમીને જીતવાની તક મારી દ્રષ્ટિએ છે આજે.
બિલકુલ, આપે મહત્વની વસ્તુ એ કહી કે મુંબઈ ઇન્ડિયન્સ સ્કેટર છે, એક શબ્દ એ બહુ મહત્વનો, કારણ કે અંદર અંદર ક્યાંક વિખરાયેલી ટીમ હોય એવું લાગી રહ્યું છે. ટીમમાં કેપ્ટન છે, પરંતુ કેપ્ટનથી ક્યાંક ટીમ પ્લેયર પણ નિરાશ છે, ક્રાઉડ પણ નિરાશ છે, ક્રાઉડ પણ એટલું ચીયરઅપ નથી કરી રહ્યું. એક આંતરિક જે વિખવાદ છે એ હવે ઉડીને સોશિયલ મીડિયા, કારણ કે સોશિયલ મીડિયાનો આજનો જમાનો છે, લોકો સુધી પહોંચી ગયો છે અને લોકો હવે એ વસ્તુને વધારે વેગ આપી રહ્યા છે. લોકો હાર્દિકને ફિટકારી પણ રહ્યા છે. આ પરિસ્થિતિની અંદર ગુજરાતની અંદર આપણે જોયું કે હાર્દિકનો હુરિયો બોલાયો. આ જે પરિસ્થિતિ છે, આંતરિક વિધવા આંતરિક વિખવાદ છે, એક બાજુ એક બાજુ ક્રાઉડ ક્રાઉડનું ચીયરઅપ નથી મળી રહ્યું, તો એ ટીમના રિઝલ્ટ ઉપર કેટલું ઇમ્પેક્ટ પાડશે?
સી, તમે આઈપીએલને એક લોકપ્રિય માધ્યમ ગણો છો. લોકપ્રિય માધ્યમ એટલા માટે કે લોકો માટે આ એન્ટરટેનમેન્ટ ક્રિકેટની શરૂઆત થઈ છે. This is not for country, આ એન્ટરટેનમેન્ટ માટેનું ક્રિકેટ છે. જે ટીમ સૌથી વધારે એન્ટરટેનમેન્ટ આપી શકે એ ટીમની સાથે વધારે ને વધારે સ્પોન્સર્સ જોડાય, વધારે ને વધારે લોકો જોડાય, વધારે ને વધારે લોકપ્રિય બનતી જાય અને એક બ્રાન્ડ તરીકે એસ્ટાબ્લિશ થાય. અત્યાર સુધીમાં મુંબઈ ઇન્ડિયન્સનો જે પ્રભાવ રહ્યો છે એ બ્રાન્ડ તરીકે એસ્ટાબ્લિશ ટીમનો રહ્યો છે. એની પાસે સૌથી વધારે સ્પોન્સર, સારામાં સારા સ્પોન્સર્સ, સારામાં સારી ટીમ એમની, એનો સારામાં સારા ફ્રેન્ચાઇઝી, તો everything put together they are they are the best at present. હવે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે, જે સ્થિતિની કલ્પના કદાચ ટીમ મેનેજમેન્ટે નહીં કરી હોય. સવાલ એવો નથી કે રોહિત શર્માને કેમ હટાવ્યો અથવા તો કેપ્ટન તરીકેથી કેમ એને એ કર્યો. કહી શકાય કે ભાઈ મુંબઈ ઇન્ડિયન્સને જીતવું હતું અને જીતે એવો કેપ્ટન જોઈતો હતો, જે રોહિત શર્મા છેલ્લા બે એક વર્ષથી થોડો ડલ પડતો હતો કે he was not able to give the results. પણ જે રીતે રોહિત શર્માને હટાવીને હાર્દિક પંડ્યાને ગુજરાતમાંથી લઈ જઈને ત્યાં કેપ્ટન બનાવ્યો અને ત્યાર પછીની જે ઘટના જે મેદાન ઉપર બની, કે અમે બધા પ્રેઝન્ટ હતા ત્યાં આગળ પ્રેસ બોક્સમાં બેઠેલા હતા અને the way things have flared up, તો ક્યાંક બધાને આઘાત થયો કે આવું ક્યારેય બન્યું નથી કે આજે હાર્દિક પંડ્યા જેવા ખેલાડીને લોકો એનો એની મજાક ઉડાવે અથવા તો એને બૂ વૂ કરે કે જે કે રીતે એને પરેશાન કરે. This has not happened as a captain, ક્યારેય બન્યું નથી. હાર્દિક પંડ્યા એક લોકપ્રિય ક્રિકેટર અને લોક લાડીલો ક્રિકેટર, રાધર હું એમ કહીશ, ગયા વખત સુધી હતો. જ્યાં સુધી ગુજરાત ટાઇટન્સનો કેપ્ટન હતો ત્યાં સુધી બહુ પોપ્યુલર હતો. જે સ્થિતિમાં અને જે પરિસ્થિતિમાં એને ચેન્જ કર્યો છે અને અથવા તો ચેન્જ થયો છે, ત્યાર પછીના જે એના રિએક્શન્સ છે towards the captain, towards the team, જે ફંડા દરેક ટીમનો એક ફંડામેન્ટલ્સ હોય છે કે ભાઈ, નવ બોલ નાખે તો જસપ્રીત બુમરાહ જ નાખે, પહેલી ઓવર જસપ્રીત બુમરાહ જ નાખે, હાર્દિક પંડ્યા તો ચોથા પાંચમા ક્રમે જ બેટિંગ કરવા જાય. This man want something new to happen. Hardik Rohit શર્માને ક્યાંક બાઉન્ડ્રી ઉપર કેપ્ટન ફિલ્ડિંગ કરવા માટે મોકલી દીધા, એ બધા સોશિયલ મીડિયા પર વાયરલ થયા. પોતે બોલિંગમાં પહેલી શરૂઆત બોલિંગમાં કરી, પોતે જસપ્રીત બુમરાહને બોલિંગ ના આપી. એ સાતમા આઠમા ક્રમે બેટિંગમાં આવ્યો જ્યારે ઓલરેડી ટીમ હારવા હારવાની અણી ઉપર હતી અને ટીમ હારી પણ ગઈ એના આવવા પછી પણ. આ બધી જ વસ્તુ જે છે એક વિવાદાસ્પદ વસ્તુ હેપનિંગ્સનું સ્થાન લે છે. This is not a good sign for any team. હવે આવું બધું જ્યારે તમે કરતા હો ત્યારે તમે તમારી રીતે એકતરફી રીતે આ બધા નિર્ણયો લો છો એવું પ્રસ્થાપિત થાય. જ્યારે તમે એકતરફી નિર્ણયો લેતા હો તે વખતે ટીમ સ્પિરિટને એની સૌથી મોટી અને ઘાતક અસર પહોંચે. એ અત્યારે હું માનું છું કે મુંબઈ ઇન્ડિયન્સ પાસે એ પરિસ્થિતિ અત્યારે આવી છે. Very difficult for Hardik Pandya to regain his situation. A regain ત્યારે જ કરી શકે કે જ્યારે એ પોતે પોતાના દમ પર ટીમને જીતાડે અને ફરી એકવાર એસ્ટાબ્લિશ થાય કેપ્ટન તરીકે, અને એનો લાભ અહીંયા આગળ હૈદરાબાદની ટીમને મળી શકે એમ છે. તો આ જે વિવાદ છે, આ વિવાદની અંદર જે નુકસાન ગયું છે એ ટીમ મેનેજમેન્ટને ગયું છે મારી દ્રષ્ટિએ. જે રીતે નુકસાન ગયું છે ટીમના જીતવાની અસર ઉપર થયું. બાકી પહેલી બોલે સિક્સર મારે, બીજા બોલે ચોગ્ગો મારે તો રન્સો એટલા જોઈતા જ નહોતા, આરામથી જીતી ગયા હોત. પણ એ ત્રીજા બોલે આઉટ થયા હાર્દિક પંડ્યાને ટીમને ના જીતાડી શક્યા. એક જમાનામાં પોતે જે ફિનિશર છું કરીને દાવો કરનાર ખેલાડી આજે પોતાની ટીમને જીતાડવામાં સફળ ના થયા. સી, તમે જમાના સાથે બે રીતે ટકરાઈ શકો. એક તો તમે તમારી ટીમને એક નંબર ટોપ પર લાવી દો અને ટકરાવો. બીજી વસ્તુ એ કે તમે આવી રીતના અંદર એ કરીને પછી તમે આગળ વધવા માગતા, so that really doesn't work. એટલે ક્યાંક ટીમનો કોન્ફિડન્સ અત્યારે થોડોક ડાઉન છે.
આ મેચમાં જોવું પડશે કે કયા નવા સમીકરણો બને છે. શું મેનેજમેન્ટે કોઈ ટિપ્સ આપી છે હાર્દિક પંડ્યાને ઓન his behaviour? શું રોહિત શર્માને જે રીતે, અને Rohit Sharma is not an ordinary man, હજુ પણ ભારતની ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ટીમનો કેપ્ટન છે. સો એનું એ રિસ્પેક્ટ એને હું માનું છું કે મળવું જોઈએ. Let's see what happens.
બિલકુલ, પરિસ્થિતિઓ છે અને એક સિનિયરની રિસ્પેક્ટની પણ વાત છે, પરંતુ જ્યારે પ્લેયર્સની વાત કરીએ, પ્લેયર્સ કેટલા કામ પરફોર્મન્સ આપી રહ્યા છે, કેટલા ચાલી રહ્યા છે. જો મયંકની વાત કરીએ, અભિષેક શર્માની વાત કરીએ, રાહુલ ત્રિપાઠીની વાત કરીએ, આ ત્રણેય ખેલાડીઓનું કોન્ટ્રીબ્યુશન હૈદરાબાદ માટે ક્યાંક એક મહત્ત્વનો વિષય બનશે, ક્યાંક એક ક્વેશ્ચન માર્ક બની રહ્યો છે. સામે પક્ષે જ્યારે મુંબઈની વાત કરીએ તો મુંબઈમાં ઈશાન છે, હાર્દિક છે, તિલક છે, એની બેટિંગ પણ એક ચર્ચાનો વિષય બની રહ્યો છે.
See, it's a initial stage of the game, એટલે અત્યારે કદાચ આપણને એની બેટિંગ એટલી બધી જબરજસ્ત જોવા ના મળે. હૈદરાબાદની વાત એટલા માટે કરીએ છીએ આપણે કે હૈદરાબાદની જે હમણાં રિસન્ટ જે પાસ્ટમાં પહેલી મેચ થઈ તો ત્રણે ત્રણ ખેલાડી જે મયંક છે, અભિષેક છે કે રાહુલ ત્રિપાઠી છે, they scored some some runs, પચીસ ત્રીસ રન બનાવે એમણે. તો અહીંયાથી આગળ જોઈએ છે. સવાલ એ છે કે what is more, દસ પંદર રન બનાવવાની કોઈ, તમે આજે બેટિંગ કરી શકો છો, તમારી પાસે રન બને છે, ત્રીસેક રન તમે બનાવે છે, don't throw your wickets away. તો પછી પાછળ માર્ક્રમ અને ક્લાસન બે ખેલાડીઓ છે કે જે તમને જીત અપાવી શકે એમ છે. તો અહીંયા આ ત્રણ ખેલાડીઓ માટે આ બહુ અગત્યનું છે. The other way round તમે જોવા જાઓ તો ઈશાન કિશન ઓલરેડી બીસીસીઆઈ સાથે એને પંગો લીધો છે, રણજી ટ્રોફી મેચો રમ્યો નથી અને suddenly he has come over here in T twenty format રમવા આવી ગયા છે. એને જો એણે લીધેલું પગલું સાચું પુરવાર કરવું પડશે તો અહીંયા આગળ એણે એક જબરજસ્ત ઇનિંગ રમીને બતાવવું પડશે કે હું સારો ખેલાડી, હું આ પર્ટિક્યુલર ટી ટ્વેન્ટી ફોર્મેટનો એક જબરો ખેલાડી છું એમ પુરવાર કરવું પડે. You to draw a bigger line. તમે બીજા ખરાબ રમે છે એવું કહેવા કરતાં તમે સારું કેટલું રમો છો એ અગત્યનું હોય. તિલક વર્મા અહીં પ્રેસ કોન્ફરન્સમાં આવ્યા હતા અમે, ત્યારે પણ એને સવાલ પૂછવામાં આવ્યો હતો કે એનું ફોર્મ જ ચિંતાજનક છે. તો તમારી પાસે, અચ્છા, now the most important part is Hardik Pandya. Hardik પંડ્યાને game changer કહેવાય છે. કોઈ પણ સંજોગોમાં ટીમને જીતાડે એવો અદ્ભુત ખેલાડી છે, એમાં કોઈ એની એની ક્ષમતા વિશે કોઈ સવાલ નથી અહીંયા. હવે એ નવી ભૂમિકામાં છે, એક બીજી ટીમમાં આવ્યો છે, બીજી ટીમમાં આવીને ત્યાં કેપ્ટન બન્યો છે. ત્યાં આગળ અલગ હતું, ત્યાં આગળ એનાથી એના સમકક્ષ અથવા એનાથી થોડાક ડાઉન ખેલાડીઓ, down in the sense in performance, એવા નવા ખેલાડીઓ લઈને ટીમ બનાવી અને નવા ખેલાડીઓને બનાવીને ટીમને જીતાડી એના.
અહીંયા એવું નથી. અહીંયા હાર્દિક પંડ્યા જેવા દરેકે દરેક ખેલાડી ઇતિહાસ ધરાવે છે. અગિયાર અગિયાર ખેલાડીઓનો પોતાનો ઇતિહાસ છે. જ્યારે ગુજરાત ટાઇટન્સના ચેમ્પિયન બન્યા ત્યારે એ નહોતું એ વસ્તુ, બધા નવા છોકરાઓ હતા. અહીં તો દરેક, બુમરાહ તો he is one of the master of the world, Rohit Sharma master of the, તમે જો એની બેટિંગ તો આ રીતે છે. Now he is heading the intelligent લોકોની ટીમ અથવા તો જેને કહેવાય કે એક મજબૂત ટીમ કે જેના રેકોર્ડ છે એવી ટીમ એ કરે છે. પેલી ટીમમાં શું હતું કે એનું કયું બધા માનતા હતા જ. અહીંયા એવું નહીં બને, કારણ કે એનું કયું માનવા કરતાં પણ વધારે સારા રેકોર્ડ્સ ધરાવતા માણસો છે. તો અહીંયા થોડોક જે ક્રોસ થવાનું છે એ હાર્દિક પંડ્યાએ ભોગવવું પડશે ને એમાંથી બહાર નીકળવા માટેનો એક જ રસ્તો છે, એનો પરફોર્મન્સ. એ જો પરફોર્મ નથી કરતો તો હું નથી માનતો કે કોઈ પણ રીતે મુંબઈ ઇન્ડિયન્સને ચેમ્પિયનશિપ અપાવી શકે. તો એનો પરફોર્મન્સ, ભલે રોહિત શર્મા રમશે, બાકી બધા ખેલાડીઓ રમશે, but he is perform he has to lead from the front. If he doesn't lead from the front, then બધી જ આખી મુંબઈ ઇન્ડિયન્સ અત્યાર સુધી જે એની પ્રેસ્ટીજ ઊભી કરી છે એની ઉપર પાણી ફરી જશે. અને જો આ વખતે એ ટોપ ફોરમાં નથી આવતી ટીમ, તો એ દોષનો ટોપલો સીધે સીધો હાર્દિક પંડ્યા ઉપર આવશે. બહુ જ જરૂરી છે.
બિલકુલ, જ્યારે એક સ્ટ્રોંગ પ્લેયરો જ્યારે પરફોર્મન્સ કરતા હોય એટલે બીજીની બીજી જે ઓપોઝ ઓપોનન્ટ ટીમ હોય એના માટે એક મુશ્કેલી ઊભી થાય. માર્કરમની વાત કરીએ, ક્લાસનની વાત કરીએ, અબ્દુલ સમદની વાત કરીએ, શાહબાઝની વાત કરીએ, છેલ્લી મેચમાં સારું એવું પ્રદર્શન. ક્લાસને તો ઓગણત્રીસ બોલમાં ત્રેસઠ રન જોડ્યા, આઠ છગ્ગાનું પ્રદર્શન. આ બેટિંગ લાઇનઅપ શું મુંબઈ માટે ક્યાંક એક ચિંતાનો વિષય કે મુંબઈને હંફાવી દેશે?
સી, તમારે મુંબઈમાં અત્યારના તબક્કે એક જ ખેલાડીને સાચવવાનો છે, that is Jasprit Bumrah. જે રીતને બોલિંગ એની થઈ, he he was master. બાકી બધા બોલર્સને તમે રમી શકો એમ છો, તમારી ટીમ રમી શકે એમ છે અને તમારા ખેલાડીઓ રન્સ પણ બનાવી શકે એમ છે. એટલે શરૂઆતના ત્રણ ખેલાડીઓની જે વાત કરી કે અભિષેક, મયંક અને રાહુલ ત્રિપાઠી, આ ત્રણ ખેલાડીઓએ કોન્સોલિડેટ કરીને જો થોડોક સ્કોર બનાવી આપે તો એ જે કન્સોલિડેટ કરીને સ્કોર બનાવે તો બાકીના બે ખેલાડીઓ એને કેરી ફોરવર્ડ કરી શકે એમ છે. મુંબઈની ટીમની બોલિંગ એટલી અસરકારક જોવા મળી નથી, એક્સેપ્ટ જસપ્રીત બુમરાહ. એક એટલે તમે જો જસપ્રીત બુમરાહના એક ડિસ એની ચાર ઓવર્સમાં જો વિકેટો ગુમાવતા નથી અને જો તમે ટકી શકો છો તો હું માનું છું કે તમારી પાસે જીતવાની તકો વધી જાય છે. આ ટીમ પાસે પણ સારા સારા પ્લેયર્સ એના એ છે, નટરાજન છે, માર્કંડે છે, ભુવી છે, માર્કો જેન્સન છે, પેટ કમિન્સ છે. They've got a very good bowlers. તો આ જે બોલર્સ છે એ ત્યાંના જે ખેલાડીઓ છે, ધારો કે તમે જુઓ કે શરૂઆતની ઈશાન કિશનની વાત કરો, તમે નમન ધીરની વાત કરો, બ્રેવિસની વાત કરો, તિલક વર્માની, આ બધા ખેલાડીઓને ભારે પડી શકે એમ છે. એક રોહિત શર્મા જેવો છે કે જે એમની સાથે ઝીંક ઝીલી શકે છે, એટલે there is a chance. અને હું માનું છું કે હૈદરાબાદની મારી દ્રષ્ટિએ થોડોક અપર હેન્ડ અહીંયા લાગે છે કે they can get this match in their fold today.
બિલકુલ, હૈદરાબાદનો હાથ ક્યાંક મજબૂત લાગી રહ્યો છે. હવે જોવાનું એ છે, કારણ કે બંને ટીમો એ જ પ્રયત્ન કરશે કે પહેલી મેચ એટલીસ્ટ જીતવાનો અને એના માટે કમર કસી કાઢશે. ખેર, ચર્ચાનો વિષય મુંબઈની ટીમ વધારે જોવા મળી રહી છે, પછી સોશિયલ મીડિયાના માધ્યમથી હોય કે પછી ગ્રાઉન્ડ ઉપર પણ એક અનુભવ પ્રેક્ષકો કરી રહ્યા છે. મહત્વની વસ્તુ છે કે આંતરિક વિખવાદ દૂર થાય અને એક ટીમને એક સપોર્ટ મળે એ ખૂબ જરૂરી છે. જોઈશું કે આજે કઈ ટીમ બાજી મારે છે અને કઈ ટીમ પોતાનું ખાતું ખોલે છે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, Playground the sports શોની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.